ચાલો આજે આપણે બનાવશું કોબીનો સંભારો. તો જો મેં આ કોબી કાપી લીધી છે અને એમાં નાખવા માટે ઝીણી ઝીણી મરચાંની કટકી કરી લીધી છે. તો હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. જો આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તો આપણે તેલ કડાઈમાં ગરમ કરવા મૂકેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં એક ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, અડધીથી અડધી ચમચી હિંગ નાખીશું. પછી જે આપણે કાપેલા મરચાં છે એ મરચાં નાખી દઈશું એના અંદર. મરચાં થોડા ચડી જાય તેલમાં, પછી આપણે એમાં સમારેલી કોબી નાખી દઈશું. હવે અડધી ચમચી નિમક નાખીશું. થોડી વાર અને ચડવા દઈશું. આપણે એને બહુ નથી ચડવા દેવાનું મિત્રો, નહીંતર છે ને સંભારો લોંદા જેવો થઈ જશે, એકદમ પેલો થઈ જશે. આપણે એને ચમચાથી થોડી વાર હલાવતા રહેવાનું. એટલે જો મિત્રો છે ને આપણો કોબીનો સંભારો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે જો તો આપણો કોબીનો સંભારો હવે તૈયાર છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરો, SHARE કરો અને SUBSCRIBE કરો.